અ, નમસ્કાર મિત્રો, કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી હું હાર્દિક પટેલ આપ સર્વેનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે અહીંયા અ, ભીલડી મુકામે એક ડીલર મિત્રની વિઝિટે આપણે આવેલા છીએ અને આપણો ખાસ વિઝિટ કરવાનો આજનો જે વિષય છે એ છે કે આજે માર્કેટની અંદર ઘણા બધા બેન્ટોનાઇટ, જેને આપણે ફાડા ગંધકના નામથી ઓળખીએ છીએ, તો ઘણા બધા બેન્ટોનાઇટ ફાડા ગંધક માર્કેટની અંદર વેચાય છે અને આપણું જે બેન્ટોનાઇટ છે જે સલ્ફામેક્સના નામથી આવી રહ્યું છે માર્કેટની અંદર, બરાબર? તો અત્યારે આપણો એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે કે Project Trust, કે જેની અંદર અધર કંપનીના જે બેન્ટોનાઇટ છે એના કરતાં આપણું સલ્ફામેક્સ કેવી રીતે વધારે સારું છે અને કેવી રીતે એનાથી સારા ફાયદા થાય છે, તો એના માટેનો જો આપણે પ્રોજેક્ટ લઈને ચાલીએ છીએ, તો એના માટે આપણે આજે એક ડીલર મિત્રની વિઝિટે આવ્યા છીએ, જેમના ત્યાં આપણે લાઈવ ડેમો કરીશું સલ્ફામેક્સનો અધર કંપનીના બેન્ટોનાઇટ સાથે. એના પહેલાં આપણે આપણા મિત્ર, ડીલર મિત્ર જે છે એમનું થોડું ઇન્ટ્રોડક્શન કરાવશું. તમારું નામ?
મારું નામ રાજગોર જલારામભાઈ રણછોડભાઈ.
અને આપના એગ્રોનું નામ?
Gujarat seeds.
Gujarat seeds.
Seeds.
Okay, તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આપણી જોડે એક આપણું કોરોમંડલનું સલ્ફામેક્સ છે અને બીજું આપણું અન્ય કંપનીનું સેમ્પલ આપણી જોડે છે, બરાબર છે? તો બંને વચ્ચે આપણે લાઈવ ડેમો કરી અને જોશું કે ભાઈ આપણું પ્રોડક્ટ બીજાના પ્રોડક્ટ કરતાં કેવી રીતે અલગ છે. તો સૌ પ્રથમ હું અત્યારે એક ગ્લાસની અંદર આપણું સલ્ફામેક્સ જે છે એ નાખી રહ્યો છું, જ્યારે બીજા ગ્લાસની અંદર અન્ય કંપનીનું બેન્ટોનાઇટ છે. આપણે એક ગ્લાસની અંદર આપણું સલ્ફામેક્સ જે છે કોરોમંડલનું એ આપણે નાખ્યું છે, બીજા ગ્લાસની અંદર અન્ય કંપનીનું બેન્ટોનાઇટ જે નાખેલું છે આપણે, જેનું રિઝલ્ટ આપણને ઓછામાં ઓછી પાંચથી સાત મિનિટની અંદર જોવા મળશે. દાણા કયું સલ્ફર જે છે જલ્દી ફાસ્ટ ઓગળે છે અને કયું સલ્ફર જે છે ધીમે ઓગળે છે, તો એ આપણે પાંચ મિનિટ પરના અંતે આપણને રિઝલ્ટની ખબર પડશે. ઓકે, તો આજે આપણે જે આ જે સેમ્પલ આપણે ઓગાળ્યા છે એને ઓલમોસ્ટ લગભગ પાંચથી છ મિનિટ થઈ ગઈ છે, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ જેની અંદર સલ્ફામેક્સ નાખેલો છે જે કપની અંદર, એની અંદર જે દાણા ફૂટવાની જે સ્પીડ છે એ આપણે જોઈ શકીએ છીએ, અને બાજુમાં જે સેમ્પલ છે જે અન્ય કંપનીનું, એની અંદર બી આપણે જોઈ શકીએ છીએ કે પાંચ છ મિનિટના ટાઈમ પછી એની અંદર દાણા કેટલા ઓગળ્યા છે. તો જગદીશભાઈ, આપણે જે આ લાઈવ ડેમો કર્યો, બરાબર છે, તો એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે શું ડિફરન્ટ છે, બરાબર?
હમ હમ હમ
તો સૌ પ્રથમ તો તમે જણાવો કે તમે જે આપણું સલ્ફામેક્સ આવે છે એ કેટલા ટાઈમથી વેચો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી તમે વેચો છો, બરાબર છે.
ત્રણ વર્ષ.
તો આજે આપણે જે આ લાઈવ ડેમો કર્યો તમારા ત્યાં, બરાબર છે, તો એની અંદર તમને શું ડિફરન્ટ જોવા મળ્યું?
એમાં પહેલાં તો આપણું જે સલ્ફામેક્સ છે એ ફાસ્ટ રિલીઝ થયું અને જે અન્ય કંપનીનું છે, હમણાં વિડીયોમાં દેખ્યું કે એમાં રિલીઝ થયેલું નથી, એક જ દાણો ફૂટ્યો ને આમાં અઠ્ઠાણું ટકા દાણા ફૂટી ગયા, એટલે રિઝલ્ટ ફાસ્ટ રિલીઝ છે.
બરાબર. હમ હમ
પછી એમાં દાણાની સંખ્યા અલગ અલગ છે, નાના મોટા અને મોટા.
હમ મોટા, બરાબર.
એટલે પહેલાં દસ દિવસમાં જે નાના ઓગળે છે, પછી વીસથી ત્રીસ દિવસમાં એનાથી જે મોટી સાઈઝ છે એ ઓગળે છે, અને પછી જે એનાથી મોટી સાઈઝ છે, એટલે આમ ગણીએ તો નેવું દિવસ સુધી, નેવું દિવસ સુધી સલ્ફર ધીમે ધીમે પાકને જરૂરિયાત મુજબ પોષણ પૂરું પાડે છે.
દસ દિવસથી લઈ અને નેવું દિવસ સુધી સલ્ફર ધીમે ધીમે ઓગળે મળે
એટલે ભલામણ આપણી તો એ જ છે કે અન્ય કંપની કરતાં સલ્ફામેક્સ સારું છે, રિઝલ્ટમાં સારું છે અને વાપરવું જોઈએ.
અને વાપરવું જોઈએ.
અને બીજા દુકાનદારોને બી ભલામણ કરું છું કે સલ્ફામેક્સ ખેડૂતોને આપવું.
ઓકે, તો જગદીશભાઈ, આપણે જે અત્યારે એક પ્રોજેક્ટ લઈને ચાલીએ છીએ કે દરેક સલ્ફામેક્સ સલ્ફર દરેક સલ્ફર સલ્ફામેક્સ નથી હોતું, બરાબર?
નથી હોતું, બરાબર.
તો એ પ્રોજેક્ટના અંતર્ગત તમને શું લાગે છે?
સારું લાગે કે દરેક સલ્ફર સલ્ફામેક્સ નથી હોતું.
તો દરેક